તો અમારે હેને દાળનો પ્રોગ્રામ આલે છે ને આ ભાઈ લાટીની ફેમસ દાળ કહેવામાં આવે છે. અને મસ્ત મજાના હેને ચામુંડમાના મંદિરે આવી ગયા છે. ભાઈની હેને પગું દુખે છે અત્યારે, એની સેવા થોડીક કરી નાખી. દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે મસ્ત મજાના ઉઠી ગયા છે અને નરવાઈમાં ઉગી ગયા છે. હા, તો કુલદીપ ભાઈ આગળ જાય છે. તો હાલો માતાજીના દર્શન કરી લઈ. હા,
બરોબર છે, દર્શન કરાય એટલે ધીમે ધીમે હલે, પાછું સડી જવા હે.
હમ હમ સડી જવાય ને, ટ્રાય કરવી તો હજી પગ દુખે છે ફૂલ.
ટ્રાય કરી હાલો.
મસ્ત મજાના બધા અહીંયા ભૂગી ગયા છે હાલીને.
બધા છે ને ગમે એક જણો
ચા પાણી પી નાખી મસ્તીને.
ખાલી દર્શન કરી લે.
અને જો બધા દર્શન કરી કરીને આવે છે ને, આ ભાઈ દર્શન કરવા જાય છે. હા ભૂરી, ચા પાણી પીધા પીધા ને તો વાંધો નહીં. ભાઈની હેને પગું દુખે છે અત્યારે, એની સેવા થોડીક કરી નાખી. સ્પ્રે માર દે મસ્ત મજાનો.
ગાડી તમારે ઘરે ફોર વ્હીલમાં લઈ જાય પાછો.
રેડે
ફોર વ્હીલમાં નો બેવા દો.
રેડી રેડી, કઈ ઘટે નહીં.
તમારો કોઈને મારો હવે?
અમે માર લીધા બહુ
પેલા તમારો કોઈને સ્પ્રે મારવો?
મારવો હોય તો ભાઈ તારે
લાવો, અહીં બેસી જાઓ. ક્યાં મારો? અહીંયા
બસ બસ હમ બસ બસ બસ.
થોડોક પૂરો થઈ ગયો.
વિશ્વાસ પછી
મસ્ત મજાના તો આપણે પોરબંદર ભૂગવા આવ્યા છે, બરાબર ના? લોકેશન ભાઈ છે એક નંબર. અને આપણા ફેરા અર્જન કાકો કુલદીપ હતા, એ બેને તો મજા નથી એટલે એ બે તો નીકળી ગયા છે. ને એ અર્જન કાકો કાલે સાંજે એક આવશે, બાકીના વધ્યા છે આપણે એક, બાકી બધા થોડાક આગળ છે ને થોડાક પાછળ જાય છે. અને આ લોકેશન છે ને ભાઈ, એક નંબર લોકેશન છે.
અને મસ્ત મજાના છે ને ચામુંડમાના મંદિરે આવી ગયા અને ત્યાં ખેતર બકરાને આવ્યા છે. તો આપણે બધા વિડીયા બનાવે છે, તો થોડાક વિડીયા બનાવી લઈએ. હા, મજા આવી ગઈ ને?
હો હો હો, થાક નથી લાગ્યો, થોડો થોડો લાગ્યો.
થાક કેવોક લાગ્યો? તો વાંધો નહીં. તને
મને પણ નથી લાગ્યો,
જોયો આખો બની ગયા લા. હતા અમારે રીલ શૂટ કરવાની છે હો ભાઈ.
બની ગયો હાવ.
લાકડી બાકડી બધી લઈ લીધું છે. એ શું કરે તું? કઈ પીગો આકડી? થાક લાગ્યો? આવડો છોકરો હાલીને આવે જો તો ખરા, કેટલા કિલોમીટર આ છોકરાએ કાપી નાખ્યા. તો ભાઈ અમે હાલવા આવ્યા કે હું હાલીને જાય કે ભાઈ રીલ ઉતારીએ કે હું કરીએ કંઈ ખબર નથી પડતી. કેમ કે અત્યારે અહીં બકરાવાળા ભાઈ નીકળ્યા હતા ને, તો એક મસ્તની રીલ શૂટ કરી નાખીએ. અને ઇન્સ્ટાગ્રામમાં જ આવી Yash Ahir vlog ચેનલ છે આપણી, ફોલો કરી લેજો અને લાઈક કરી દેજો.
ઘર ભેગું થાને ભાઈ.
હા, કેટલી મહેનતથી આપણે રીલ ઉતારીએ, જબરી મહેનત કરીએ આમાં.
રેલ ઉતારી. હા, લાઈક લાઈક કરી દીજો એક.
હા,
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તો પછી આમાં કેટલા જણાનો ટેકો હતો, તો અહીં બેઠા રહી બધાનો મને ટેકો હતો, ત્યાં એક રીલ બની. અને બધા આવી ગયા છે ને અમે ચા બનાવીએ છીએ એકચ્યુઅલી. હા, મસ્ત મજાની કડક ચા બનાવવાની છે ને ત્યાં ગેસનો ચૂલો બાટલો ને બધી તૈયાર થાય છે. એટલે આગળ મસ્ત મજાની ચા બની જાય. અને બાકીની પાર્ટી બધી છે ને અહીંયા બેઠી છે. અડધા અહીંયા બેઠા, એક બે વાં બેઠા છે. ભેંસો હારા છે હો ભાઈ, હબ હબટિયું ભેંસે આ બધા. કારીગર તો વર્ગી ગયા, ચા બનાવી એકદમ રગડા જેવી હો. કારીગર એવી છે અમારે ભાઈ, બીજું તો કઈ નહીં. કારીગર બહુ જોરદાર મળી ગયો અમને. હે ને, કેમ ચા બની? કાયદેસર હો, નો પીતા ને એને મન થઈ જાય ચા પીવાનું નહીં?
હો, પીવો જ પડે, આ સા જેવો છે તો.
હા ભાઈ, અહીંયા શું કરે? હે ભાઈ, શું કરો તમે?
હવે પગ જરાક જો સોજો આવી ગયો છે.
સોજો આવી ગયો ભાઈને પગમાં,
હા, જરાક નસ.
સ્પ્રે બ્રે મારવો. મસ્ત મજાના આપણે રાતડી ગામમાં પૂગી ગયા છે. હા ભાઈ,
હાલો, નાઇટ હોલ્ટ પર નાખી અહીંયા જમી લઈએ, પછી સવારે નીકળીએ હાલીને દ્વારકા.
અને બાકી બધા આવકમાં છે અત્યારે, ધીરે ધીરે આવે છે. અને આપણે ચાર્જિંગ લેવા આવ્યા હતા, લઈ લીધું. બાકી બધા જોવા બેઠા છે. તો અમારે છે ને દાળનો પ્રોગ્રામ આલે છે ને આ ભાઈ લાટીની ફેમસ દાળ કહેવામાં આવે છે. આપણે પહેલી વાર બનાવે ને એ જોઈએ છે અત્યારે કેવી રીતના બનાવે.
આ ભાઈ કારીગર હે. લાઈટ તો ભાઈ અમે રાખવામાં યાર તમે. એને બધોય મસાલો નાખી દીધો છે ને ભાઈ આપણે જો લખો ભાઈ કારીગરમાં આવી ગયા. હાલવા દો તમે, તમારે હાલે એમ છે બે ઝીઝક.